નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવ દિવાળીના પાવન પર્વે દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદનો પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ એકાવનસો દીવડાથી ઝળહળી ઉઠ્યો. ધારાસભ્ય શૈલેષ મહેતા અને પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન, દિવ્ય આરતી સહિત દીપદાનનો લાભ લીધો. અંધારાના આવરણને પાર કરી રોશની તરફ લઈ જતા દેવ દિવાળીના પાવન પર્વની તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે માં નર્મદાજીની સાક્ષીમાં અત્યંત શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી. દેવ દિવાળીની સાંજે પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ એકાવનસો દીવડાથી ઝળહળી ઉઠ્યા હતા. આ અવસરે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા પત્ની મિતાબેન મહેતા અને પુત્ર ધ્રુમિલ મહેતા સાથે આ પાવન પર્વમાં જોડાયા હતા. દેવો દિવાળીએ ધારાસભ્ય અને પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન અને નર્મદી નર્મદાજીમાં દીપદાન કરી મહાઆરતીનો લાભ લીધો હતો. ઘાટ પર પ્રગટેલા હજારો દીવડામાં રેવાના નિર્મળ નીરની અને આકાશી આતિશબાજીના ત્રિવેણી સંગમથી મલ્હારરાવ ઘાટ ખાતે ભક્તિ શ્રદ્ધાનું સુંદર વાતાવરણ સર્જાયું હતું. આ ભક્તિસભર કાર્યક્રમમાં ચાંદોદના નગરજનો અને યાત્રિકો પણ ઉત્સાહ પ્રગટ કરી દેવ દિવાળીની ઉજવણી કરી હતી.
દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી ઉજવવામાં આવી રહી છે. પ્રથમવાર દેવ દિવાળીના દિવસે માં નર્મદાની આરતી પૂજન સાથે જ એકાવનસો જેટલા દીવડા મલ્હારઘાટ પર પ્રગટાવવામાં આવ્યા છે. ડભોઈની બહેનો દ્વારા જે ગાયના છાણમાંથી દીવા બનાવવામાં આવ્યા અને ત્રણ લાખ જેટલા દીવા વારાણસી મોકલવામાં આવ્યા, એ જ બહેનો દ્વારા આ દીવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ મોકલવામાં આવ્યા અને એકાવનસો દીવા અહીંયા પ્રગટાઈને મલ્હારરાવ ઘાટ પર દેવોની દિવાળી ઉજવવામાં આવી છે. હું આપના મારફત તમામને દેવ દિવાળીની શુભેચ્છા આપું છું અને દેવો પણ અત્યારે જ્યારે જોતા હશે ત્યારે માં નર્મદાની આરતી અને આ દીપો જોઈને એમને પણ આનંદ થતો હશે. એમના આશીર્વાદ પણ દર્ભાવતી નગરી અને દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકો વરસે એવી પ્રાર્થના પણ કરું છું.